चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, શુભ સવાર અત્યારમાં બધાને. તો કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય ભલામણા. તો અત્યારમાં વાગ્યા છે 11. 11 વાગે આજ Vlog ચાલુ કર્યો છે, કારણ કે હું જાગ્યો જ 10:30 ભલામણા.
જાગ ગયા.
10:30 જાગીને કમ્પ્લીટ નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છું. હવે 11 વાગી ગયા છે એટલે રાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. અમારે જો આર્યનભાઈ છે બેસી ગયા છે, આ ભાઈ પલ્લીને આવ્યા છે. રાંધવાની ફૂલ તૈયારી હાલે છે. એમાં એવું છે, આજ ઓળો બનાવવાનો છે રીંગણાનો, બરોબર? તો બધું કટિંગ તો થઈ ગયું છે, એટલે અત્યારે 11:15 થઈ ગયા છે, એટલે હમણાં બનાવવાનો છે મારે, બરોબર? તો હું હમણાં બનાવવાનું ચાલુ કરી દઈશ, બરોબર? કેવોક બને છે, હું હું મસાલા આવે છે, બરોબર? તો હાલો ઓળો બનાવવા થઈ જાવ રેડી બધા. તો હાલો જઈએ ઓળો બનાવવા. હેલો મિત્રો, તો અત્યારે બેસી ગયો છે હું આપણે ચૂલે ઓળો બનાવવા માટે. જો તેલ મૂકી દીધું છે ગરમા ગરમ. હવે અહીંયા ટમેટા પડ્યા, ડુંગળી, આમાં તેલ છે, લહણ, આમાં બધા મસાલા છે. આમે રીંગણા જે ફોલવાના બાકી છે, બરોબર? જો બધા પોત પોતાનું કામ કરે છે.
ठीक है।
બેન અમારે ભાખરી બનાવે છે ગરમા ગરમ, ઓલપા ચટણી બનાવે છે, 30 લીટર ચટણી બનાવે છે.
ठीक है, समझ गया।
કેમ કે આજ પણ ઓર્ડર છે, આજ 2-3 ઓર્ડર છે, સમોસા છે, દાબેલી છે અને ભેળ બનાવવાની છે. તો હમણાં અત્યારે આપણે ઓળો બનાવી નાખી, તેલ થઈ ગયું છે ગરમ,
तेल गरम करो और अपने दिमाग में डालो, दिमाग में जोंग लग गया तुम्हारे दिमाग को, जोंग।
એટલે તો બના રહેજો ઓળો ખાવો હોય તો ભલામણા. હેલો મિત્રો, તો અત્યારે જો ડુંગળી નાખી દીધી છે, તેલ આવી ગયો છે એટલે કમ્પ્લીટ. હવે ડુંગળી સડી જાય એટલે ટમેટા નાખી દેવાના છે. અમારે વાતાવરણ જોઈ લો તમે, શાકા જેવું થઈ ગયું છે, વરસાદ આવ્યો એટલે. વરસાદના માહોલમાં ભલામણા રીંગણાનો ઓળો ખાવાની મજા આવે તો તમારે ઓળો ખાવા ગામડે આવવું પડે ભલામણા.
क्या बात कर रहे हैं?
તો હમણાં ઓળો બની જાય એટલે હમણાં જમવા બેહી એટલે ભેગા થાય, તો બનાવી દેજો આપણા વિલોગમાં. હેલો મિત્રો, તો અત્યારે ઓળો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. દેખાડો ઓળો આપણે આ કમ્પ્લીટ થઈ ગયો છે અત્યારે. હવે આને ઉતારી લેવાનો છે, કારણ કે ઓળો બન્યો છે આમ લાજવાબ, સ્વાદિષ્ટ, મજેદાર. અને આ વરસાદનું વાતાવરણ છે એમાં ઓળો, રોટલો, ભલામણા ડુંગળી, ટાઢી છાશ, આ બધું તમારે મજા લેવી હોય ને તો ભલામણ એકવાર ગામડે આવવું પડે ભલામણા.
તો ઓળો બોળો ખાઈ લઈએ હમણાં, બરોબર? ઉતારીને અંદર લઈ જઈએ. પછી એ જે કોથમરી એક બાકી છે,
देखो धनिया आ गया, थोड़ा धनिया लाके दो तो।
કોથમરી નાખી દઈએ ઉપર, પછી ભાણામાં નાખીને કમ્પ્લીટ ચાલુ કરી દઈએ ખાવાની. તો હાલો તમે પણ ઓળો ખાવા.
बाबूजी ने मुझे बुलाया, मुझे।
હેલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 12:30 અને કમ્પ્લીટ જમવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે ઓળા બનાવ્યો હતો જે રીંગણાનો, એ બે બે ગયા છે જમવા. જો અમે બધા છે ને હારે જમવા બે, બપોરે સાંજે ગમે ત્યારે. એટલે જો ઓળો આવી ગયો છે, ભાખરી, છાશ, મરચાં, ડુંગળા. હમણાં ડુંગળી કાપી નાખવાની છે. કારેલાનું શાક બનાવ્યું છે મમ્મીએ. એટલે હમણાં ખાઈ લઈએ બધા ઓળાનું, ઓળો ખાઈ લઈએ રીંગણાનો. તો હાલો તમે પણ બધા જમવા.
એ હાલો હાલો, પેટનો ખાડો પૂરવા હાલો. क्या खाड़ो? मैं खाड़ो नहीं खोदूंगा નથી. थोड़ी बहुत गुजराती मुझे भी आती है. નહીં જમવું? नहीं जम्मू.
હેલો મિત્રો, તો અત્યારે જમીન કમ્પ્લીટ થઈ ગયો છે. હું પેટ ભરીને જમી લીધું છે, ઓળો ખાઈ લીધો આપણે રીંગણાનો. બહુ મસ્ત ઓળો બન્યો હતો, કારણ કે હારવાર રોટલી, ભાખરી, રોટલો, મરચાં, મજા આવી ગઈ જમવાની. અત્યારે જમી લીધું છે બધાએ. હવે હું બહાર આવ્યો છું ઘડીક. અહીંયા ભાઈ જો પાછળ આપણે ચટણી બનાવે છે, સાંજે ઓર્ડર છે. એટલે અત્યારે તો જમી લીધું છે, એટલે ઘડીક આરામ કરી જવાનો છે. પછી આરામ કરીને પછી આપણે દાબેલી બનાવવાની છે, સમોસા બનાવવાના છે અને ભેળ બનાવવાની છે. તો બના રહીજો આપણા વ્લોગમાં. હેલો મિત્રો, તો અત્યારે જાગી ગયા છે કમ્પ્લીટ બે ભાઈઓ. હવે જાગીને બટેટા મૂકી દીધા છે બાફા. જો એક કુકર બફાઈ ગયું છે અમારે. આજ વરસાદ બહુ છે બહાર, જોવો તમે,
बहुत तेज बारिश हो रही है भाई, बहुत तेज।
વરસાદ બહુ પડ્યો છે. એટલે ઓર્ડરનું કાંઈ નક્કી નથી. ફોન કર્યા હતા એક બે જણાને, એમ કહે છે કે હમણાં ફોન કરીએ એમ, બરોબર. તો એક કુકર તો જો બફાઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે અત્યારે ફોન આવે એ પ્રમાણે બનાવવાનું છે, બરોબર. તો હમણાં બટેટાને એવું ખોલી નાખી. હેલો મિત્રો, તો અત્યારે ઓર્ડર કેન્સલ થયા હતા આપણે, તમને ખબર છે, દાબેલીના અને ભેળનો. સમોસાનો ઓર્ડર એક કેન્સલ નથી થયો, વરસાદ છે એટલે. જો અમારે સમોસા કમ્પ્લીટ થઈ ગયા છે અને બટેટા વધ્યા એટલે આલુ
ये क्या है?
પરોઠા બનાવવાના છે. એટલે હમણાં સમોસા તળવાના છે અને આલુ પરોઠા પછી ખાઈ લેવાના છે. હેલો મિત્રો, તો અત્યારે બહાર એવો છું, વરસાદ થોડોક થોડોક ધીમો ધીમો આવે છે. હવે પરોઠા જો આની પર તળાય છે, આલુ પરોઠા. હમણાં આલુ પરોઠા તળાઈ જાય એટલે જમી લેવાનું છે, પછી સૂઈ જવાનું છે. એટલે અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો વ્લોગને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને ચેનલને જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા વ્લોગ આપણે આવતા રહેશે.